कितने कितना इनाम निकला है?
मेरे ग्यारह करोड़ रुपए निकले हैं। बयान नहीं कर सकता हूँ कि मुझे कितनी खुशी है। मेरी सारी गरीबी, मेरे सारे दुख, मेरे सारे दर्द, सारी दिक्कतें खत्म हो गई।
રાજસ્થાનના જયપુરનો યુવાન પંજાબમાં રાતોરાત કરોડપતિ બની ગયો. કહેવાય છે કે ભગવાન જબ દેતા હૈ તો છપ્પર ફાડ કે દેતા હૈ. ક્યારેક રંકને રાજા તો ક્યારેક રાજાને રંક બનાવતા ભગવાનને સહેજે પણ વાર લાગતી નથી. ત્યારે આવો જ એક કિસ્સો પંજાબમાં બનવા પામ્યો છે. મૂળ રાજસ્થાનના જયપુરના કોટપુતલી ગામનો યુવાન કે જે નાનકડી લારીમાં શાકભાજીનો ધંધો કરીને માંડ માંડ પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો હતો. આર્થિક કટોકટીની પીડા વચ્ચે નાનકડા શાકભાજીના ધંધા ઉપર પોતાના પરિવારનું ગુજરાન ચલાવતો અમિત સેહરા પંજાબમાં રાતોરાત કરોડપતિ બની ગયો છે. કહેવાય છે કે કળિયુગમાં જેને પણ હનુમાનજી દાદાની સાચા મનથી ભક્તિ કરી છે તેને હનુમાનજી દાદા અવશ્ય સંકટમુક્ત બનાવે જ છે. ત્યારે અમિત શહેરા કે જે હનુમાનજી દાદાનો પરમ ભક્ત છે, દિવસ ઉગે એટલે હનુમાનજી દાદાની સેવા પૂજા વગર ચા કે પાણી પણ નહીં પીતો આ યુવાન હનુમાનજી દાદા ઉપર અતૂટ શ્રદ્ધા ધરાવતો હતો. ત્યારે દાદાએ જાણે કે આ યુવાનની અરજ સાંભળી હોય તેમ આ યુવાને પંજાબના લુધિયાણામાં લોટરીની બે ટિકિટ લીધી, જેમાં પોતાની પત્નીની ટિકિટમાં એક હજાર રૂપિયા જ્યારે અમિત શહેરાની ટિકિટમાં રૂપિયા અગિયાર કરોડ બમ્પર રકમની જ લોટરી લાગી છે. જો કે આ યુવાને લોટરી પણ પોતાના મિત્રના પૈસાથી ખરીદી હતી, કારણ કે તેની પાસે લોટરી ખરીદવાના પણ પૈસા ન હતા. જો કે આ યુવાન હાલમાં પોતાને લાગેલા આ ઇનામથી એટલો બધો પ્રભાવિત છે કે તેની પાસે વર્ણન કરવા માટે શબ્દો નથી. અમિત શહેરાએ મીડિયા સમક્ષ પોતાની મુલાકાતમાં જણાવ્યું હતું કે ખરેખર આ ઘટનાથી પોતાના જીવનનું પરિવર્તન થઈ ગયું છે અને પોતાના આખાય પરિવારની તમામ તકલીફો અને મુશ્કેલીઓ ચપટીમાં ગાયબ થઈ ગઈ છે. જો કે તમે આટલી મોટી આ રકમમાંથી હવે શું કરશો તેવા મીડિયાના પ્રશ્નમાં અમિત શહેરાએ જણાવ્યું હતું કે તે પોતે પોતાના વતનમાં ભવ્ય મકાન બનાવશે તેમજ પોતાના બાળકોને ઉચ્ચ શિક્ષણ અપાવશે અને પોતાની જિંદગી તે પોતાના પરિવાર સાથે ખુશ મિજાજમાં વિતાવશે. કહેવાય છે કે કુદરત જબ દેતા હૈ તો છપ્પર ફાડ કે દેતા હૈ. ક્યારેક રંકને રાજા તો ક્યારેક રાજાને રંક બનાવતા કુદરતને સહેજે પણ સમય લાગતો નથી. ત્યારે આવો જ આ કિસ્સો બનવા પામ્યો છે. અમિત સેહરા એક ગરીબ પરિસ્થિતિમાં ગુજરાન ચલાવતો હતો. સ્વપ્નમાં પણ તેને એવું વિચાર્યું ન હતું કે પોતે રાતોરાત કરોડપતિ બની જશે, પરંતુ અહીં આ કિસ્સામાં ક્યાંક ને ક્યાંક સંકટમોચન હનુમાનજી શ્રી બજરંગબલી દાદાનો પણ ચમત્કાર જોવા મળી રહ્યો છે, કારણ કે અમિત શહેરા હનુમાનજી દાદાનો પરમ ભક્ત છે અને તેની સાચી ભક્તિ ફળી હોય તેવું લાગી રહ્યું છે. હાલમાં તો અમિત શહેરા અને તેના આખાય પરિવારમાં અતિ આનંદનો માહોલ છવાઈ ગયો છે.
અને અમિત શહેરા આની પાછળ પંજાબ સરકારનો પણ આભાર માની રહ્યા છે.
करो शुरू कर लो शुरू।
मैं अपने मुंह से बयान नहीं कर सकता हूँ पंजाब सरकार और रतन लॉटरी एजेंसी का, मैं अपने मुंह से बयान नहीं कर सकता हूँ कि मुझे कितनी खुशी है। मेरी सारी गरीबी, मेरे सारे दुख, मेरे सारे दर्द, सारी दिक्कतें खत्म हो गई। मेरे बच्चों की पढ़ाई, मेरे परिवार की दुख दर्द, हर चीज खत्म हो गया मेरा। आज मैं पंजाब सरकार को कोटि कोटि धन्यवाद देना चाहता हूं कि उनकी मेहरबानी से उन्होंने ये बम्पर प्राइज चलाया था। जब मैंने टिकट ली, उन बम्पर प्राइज पंजाब सरकार की मेहरबानी से और रतन लॉटरी एजेंसी की मेहरबानी से मेरे को टिकट मिली और मेरे ये इनाम निकला।
कितने कितना इनाम निकला?
मेरे ग्यारह करोड़ रुपए निकले हैं।
अच्छा, और कैसे डाली थी आपने ये?
दोस्त के साथ मोगा मोगा जा रहा था ताऊजी के पास। इनके ताऊजी यहीं रहते हैं काफी साल से, तो हम सिर्फ घूमने के लिए पर्पज से मतलब मिलने आए थे। उनकी थोड़ी सी तबीयत खराब थी, तो रतन लॉटरी एजेंसी से हमने वो दो टिकट ली। टिकट दो ली तो मैंने मुकेश जी को कहा, भाई हजार रुपए उधारे दे दे मेरे को, क्या बात। पहले मुझको फिर मुकेश जी ने बोला कि यार अमित जी ये वही है जहाँ से अपन ले, मैंने मंगाई थी। भाई अब क्या मेरे तकदीर पर जोख लेने दे। मैंने वो दो टिकट ले ली, दो टिकट ले ली, एक मिसेज के नाम से एक मेरे नाम से। ऐसी भगवान की कृपा हुई कि मिसेज के हजार रुपए, मिसेज वाली में हजार रुपए निकल गए, मेरे में ग्यारह करोड़ निकल गए। दोनों लॉटरी का मेरी भरी हुई निकली खाली।